హలో హలో ప్రియంకాబె ప్రియ ప్రియ రా

એટલે વાયી ગયા એટલે મતલબ બીજી બાઈ લઈને વાયી ગયા કે કેમ એમ એટલે એના મમ્મી ના ઘરે વાયી ગયા છે મારું સાસરુ બેલા છે મતલબ ઇયા વાયી ગયા પણ કઈ ત્રાસ થી વાયી ગયા કે પ્રેમ થી ગયા કે હું એમ એટલે મને મૂકીને વાયી ગયા છે મારી હારે બાજી માજી ને તો કઈ કંટાળો લેવડાવ્યો તો એટલે વાયી ગયા કે આમ પ્રેમ થી એમ કંટાળો તો કાઈ નહિ પણ એને મને જોતી નથી એવું કે છે બીજું તો મારો તો કઈ વાંક જ નથી હું વર્ષ દિવસ થી તો એકલી નાના નાના છોકરા ને રહેતી હતી અને એ અમદાવાદ કામ કરતા તા પણ એને બીજે ક્યાય love affair છે એવું કઈ છે કે કેમ એમ હવે એવું એવું જ લાગે છે કે એને ત્યાં બેલા છે ને ત્યાં એનો એનો ભાગિયારો હોય એવું લાગે તમે જોયેલું છે કે ખાલી શંકા કરો છો હું જોયેલું છે એના ભાભી હારે આમ હું ના લગ્ન લગ્ન કરી ને ગઈ ને ત્યારે તે એની હારે બધું મસ્તી બસ્તી બધું આમ જોયેલું છે એમ ભાભી હારે તો દેવ મસ્તી કરતો હોય પણ એમ કે ઈ એવું શંકા કેમ કરી હકી તોય છતાં હું રેતી તી એમ નહિ તમે પાક્કું જોયું કે એને ને અફેર છે એવું હા મને પાક્કું છે એમ હા બાકી તો મસ્તી કરતા જઈએ મસ્તી તો અમે તો બધા મસ્તી કરી છે એનો મતલબ એવો થોડો છે કે ખરાબ છે કેમ કે કોઈ પણ માણસ નો સ્વભાવ એવો ફ્રેશ હોય કોઈ પણ દીકરી એવી ફ્રેશ હોય બોલે ચાલે આવકારો દેજે તો એનો મતલબ એવો હોય તો વાત તમારી સાચી છે ઈ અલગ વાત છે પણ મને અત્યારે આ એ અત્યારે મને એમ કહી દેશે કે મને તું ગમતી નથી એવું કે કહેશે ગમતી નથી ઈ કે ઈ શબ્દ ખોટો છે.

એના માટે ક્યું એમ કરો હું તો બધી કરી કરું પણ તમારી મમ્મી ને ખબર ન હોય ને બેન તને વધારે ખબર હોય તારી મમ્મી હારે વાત કરી ને તાર મમ્મી ને તે વાત કરી હોય હા તાર મમ્મી ની માર ઈ ભલ રહી ઈ તારા મમ્મી ને વાત ઈ ને ક્યાંથી ખબર હોય તું તારા ઘર વાળા ભેગી તું રહેતી હોય કે તાર મમ્મી હું હા તો એ વાત કરે એ તો તે વાતો કરી છે ને કોઈ બોલકી ભાઈ હોય તો એ તો પછી મઢી મઢી ની વાતો કરે તો ઈ વાત નો દમ કયો એમ તમે પોતે હારે રે તો તમારી ખાતર વાત હોય કે એની હા એ વાત સાચી એવું હું એમ કવ લ્યો મારા ભાઈ હારે વાત કરો પણ મારા ભાઈ ને શું ખબર છે હા હા એમ મારું કહેવાનું છે એટલે તમારું જે કઈ પ્રોબ્લેમ છે પછી તારા ઘરવાળા ને ફોન હમણાં કરવા આગળ તો હું હે અને હું અમદાવાદ કામ કરતા ને મારા છોકરા નાના નાના રાખ હવે મારી નાની ઉમર છે સાહેબ હું એકલી કેવી રીતે રહું તો એ માર મમ્મી ની મારું ધ્યાન નહીં હું સમજી ગયો ઈ ધ્યાન રાખે તો માવતર ની ફરજ બની ગઈ પણ એમની ઈ અમદાવાદ વ્યા ગયા તો પછી તારા સાસુ સસરા માવતા કેમ રહી એટલે અમારું ઘર અહિયાં હતું અમે અહિયાં એ મને લઇ ને અહિયાં આવ્યા છે હું નથી એને બેલા થી અહિયાં લઇ ને આવી એ તો મારા ગાડિયાધર આ ગાડિયાધર માં રેવું છે કે મમ્મી ને કે સાસુ એ કે તમે મને ક્યાય પ્લોટ લઈ દયો એમ એ એ એ આવ્યા છે અહિયાં લઈને તો પછી હું ને મારા સાસુ ને મને બોલાવતા નથી રાખતા નથી એટલે હું બેલા નથી જાતી અને કે મારે અમદાવાદ કામ કરવા જાઉં છે એમ નહી તારા સાસુ હું કેમ બોલાવતા નથી મને નથી બોલાવતા હું ખબર હવે એને હું એને

કોઈ નથી અમારે રાગદ્વે હોય અમે તો અમારી મદદ કરતા જ હોય પણ આપણે વાંક છે કે નથી ઈ અમારી પાસે પુરાવો નથી સમજી ગયા તમે પણ વાત એ છે કે તમે એકાબીજા આપડું ઘર બરબાદ થઇ જાય આપણો ઘર વાળો ન્યા અમદાવાદ ગયો તો જવા હું દીધો કામ કરવા જાવું છે અમદાવાદ

ના ના સાહેબ હું એવું કાઈ નથી મારે મને એવા સંસ્કાર આપ્યા છે ને કે હું એટલું ઘર બાર સાટુ કરું છું મારે છોકરા ને લીધે હું આખી જિંદગી ગાળવા તૈયાર છું એની હારે એમ કઈ વાંધો નહીં તો હું તમે એવું લાગે તો મને રિંગ નંબર આપો હું એની હારે વાત કરું છું હો અને આપણે આ જે ઓડિયો છે એ વિચાર શ્રેણી બહાર પાડવા માંગો છો કે પછી ખાલી વાત જ કરવા માંગો છો હું હું એમ કેવા માંગુ છું કે આપણે બૌ એનું બાર સંસાર નથી પાડવું ઈ ઈ બદનામ થાય થાવ એવું બધું ના થાય આમાં બેન હવે આ તો બધું એવું છે કે વિચાર જે છે ઈ તો તમારે રજૂ કરવો પડે ને હા હા વિચાર છે ઈ રજૂ કરવો પડે તો ઈ રજૂ કરવા માટે છે ને હે મારુ ઘર બંધાય જાય ને એવું મારે કરું છે એમ કરવું છે હું એમ કઉ છું કે ઈ ઈ બધી વસ્તુ જે છે ને ઈ તમે તમારી રીતે જોઈન કરો એમ

હેલો ભાઈ અને આ મારી દીકરી છે ભાઈ ને આમ તો સમાજ વચ્ચે લગન કર્યા છે બરોબર મેં સમાજ વચ્ચે લગન કર્યા છે મને સમૂહ માં પરણાવા નો દીધી અને અમે હાવ હાવ ગરીબ માણસ છી સાવ અને એને એમ કીધું કે તમે સમૂહ માં લગન નાં કરો મને ઘરે લગન કરી દો તો મેં પાંચ લાખ માં મેં લગન કરી દીધા ભાઈ અને નવ વરસ માં દીકરી ના નવ વર્ષ ઘડી કાંઈ રે ઘડી ખોલા પણ જ્યાં લઇ જાય ત્યાં દીકરી બચારી વાહન વાહન રે છે બરોબર અને થા પાંચ વર્ષ ગાડીયાધાર વહી આવ્યા પછી મને એમ કે અમારા હાહુ આપડા હાઉ માં ફઈ કે મને તમે પલોટ લઈ દો મારે અહિયાં રેવું છે તમે કીધું હું લેવા કાલે સવારે તમને એમ કે તમારા માવતર કે ભાઈ એને હાઉ ત્યાં રાખે છે એટલે તમે અહીં નો રહ્યો તમે તાર બેલા ગામ રહ્યો કે ના મને પલોટ લઇ ગયો પલો એના પૈસા એને આપ્યા અમે એનો પલોટ અપાયો અને હારી રીતે રહેતા તા કારવતા તા અને એનો એનો નણંદ રહી ને એ આવી અને અમદાવાદ લઈ ગઈ કે ભાઈ હાલ કામ નું સારું છે ને તું ત્યાં આય

અરજી આપી દીધી છે ક્યાં એ અમારા જમાઈ ભણેલ છે ભણેલ છે કોણ જમાય હા ઈને એમ કેવા માંગે છે મે પાંચ નાચના ભેડી કરી ને નાચના મેં કીધું ને કે ભાઈ આવી રીતે કરે છો મારી દીકરીને તો કે કે મારે એમ કે મેં high court માં દીધી છે ઈ આવશે ને ત્યારે એમ કે હું જબાબ આપી એમ કે મારે છુટા છેડા જોઈએ છે એવી રીતે એમ મારી દીકરી ને કરે અને આમ જો હું મારી દીકરી બાબત કાઈ ને કરતી હશે તો મને કુદરત પૂછશે ભાઈ આપડે દીકરી ને ઘર ભાંગવા થોડા રાજી હોય ઈ હા અને મારી દીકરી આમ જો ગરીબ ગા જેવી છે ને અને ગરીબ ગા જેવા છે ઈ ભાઈ મારી નજર હામે મારી દીકરી મારી અને એના ભાભી ને બે લાખ ગ્રામ વયા જાય તો મારી દીકરીના ના કેટલો બળ હ ભાઈ આવે તો એના આશ્વાસન નો આપે અને આમ તો તૈયાર થાય ફોર વ્હીલર લઈ ને માં બીંછ કરે તૈયાર થઈ તો છોકરા પપ્પા પપ્પા કરે મારી દીકરી જોઈ રે હામુ અને વયા જાય અને આશ્વાસન નો દે તો દીકરી ના આસમાન કેટલું થાય ભાઈ હા એ રીતે મારી દીકરીને અને અમારી નજર હા દીકરી ના મારે પછી છતાં આવી રીતે મારે ને તો હું એને હાવશું ભાઈ મેં એને બોલી

મારી વાત સાંભળી લો એવું અમે નો કરી ભાઈ પણ મારી દીકરી હાવ બિસારી ગરીબ ગાઝ એવી અને આપડી નજર હામા એવો ત્રાસ દે એટલે મને એ થોડુંક ઓલું લાગ્યું ભાઈ મે જલમ મારી દીકરી નહીં દીધો હોય ભાઈ આમ તો મારી વાત સાંભળી લો ભાઈ જો અમે કઈ અમે કઈ અન્યાય કરતા છુ ને તો અમને કુદરત પૂછે ભાઈ અમે દીકરી ઘર ભાંગવા રાજી ન હોય મારા બાપ એમ અમે કહી અને ઈ માણસ છે ને ઈવડા ઈ લોકો હાલો ભાઈ આના આમ તો ઈવડા સાંભળતા રહ્યા ને એનું જ બધું સાંભળાય કેમ કે એ વ્યક્તિ પૈસા વાળા ઈ એમ કેવા માંગે અમારી પાસે પૈસા છે અમે બીજી બાય કરી કીએ અમે ધ્યાન ધ્યાન પડાઈ કરી અમે આમ બધું અમારે જે કરી અમે કરીએ પણ તમારી દીકરીમાં જોતી નથી

એને થી મારો હાલકો બાંધ એટલે ગમે એમ કરે ને તોય જ નહીં હા એવી રીતે કરો મારા બાપ આમ જોવો તમે મારા માવ છે અને હું આમ આમ તમે મારો માવતર કેવો ભાઈ એવી રીતે તમે એનો માવો બાંધી દયો ને એ થઇ જા થઇ જા ઉભા કરો મારા છોકરી નો ખાલી ફોટો મોકલો એ જમાઈ ના નંબર હે આમાં મોકલો મને હા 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 હું એને વાત કરું છું હા એ કરું છું ભાઈ હો હાલો મોકલો મોકલો આમાં નંબર મોકલો એ સારું લ્યો અને આ છોકરી નો ફોટો મોકલો એ સારું લ્યો હા અને ગામ ઠામ મોકલજો

mas a mim joelho,